હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. મિત્રો, આશા રાખું છું આપ સૌની તબિયત સારી હશે. મિત્રો, આ પિકઅપમાં વધારે લાકડા ભરવાના થાય છે એટલા માટે આ કમાન બનાવવાની છે. તો મિત્રો, આ કમાન બનાવવાની છે તો ગેરેજવાળાને પૂછવા જાઉં છું કે તમારા પાસે ટાઈમ છે કે નહીં. અને મિત્રો, ટાઈમ હશે તો પિકઅપ લઈને કમાન બનાવવા જશું. તો અત્યારે હું બાઇક લઈને જાઉં છું પૂછવા માટે.
કમાન પાટા વધારવા માટે ગેરેજવાળા ભાઈને પૂછ્યું કે તમારી પાસે ટાઈમ છે કે નહીં, તો ગેરેજવાળા ભાઈએ કીધું કે હમણાં તાત્કાલિક તમે ગાડી લઈ આવો એટલે તમને કમાન બનાવી આપીશું. તો મિત્રો, પિકઅપ ભાઈ પાસે મંગાવી અને બાઇક લઈને ભાઈ જતો રહ્યો છે અને અત્યારે કમાન ઉતારવાનું ચાલુ છે. એક સાઈડની કમાન ઉતારી લીધી છે અને મિત્રો, જે તમને ચાર નવા પાટા દેખાઈ રહ્યા છે તો મિત્રો, એમાંથી બે પાટા એક સાઈડ પર લાગશે, એક કમાન પર બે પાટા અને બીજી કમાન પર બે પાટા લાગશે પાછલી સાઈડમાં, એટલે પિકઅપના પાછળના ભાગમાં. અને મિત્રો, જે જૂના પાટા છે ટોટલ દસ દસ પાટા છે અને જે નવા બે એડ કરવાના છે ટોટલ બાર પાટા થશે.
પાટા નાખવામાં આવી રહ્યા છે. આ જે કમાન છે એમાં પહેલેથી દસ પાટા છે. આ બબ્બે પાટા બંને સાઈડે નાખવાના છે. એટલે આ આપણી પિકઅપમાં ગમે ત્યારે ચાર ટન પાંચ ટન લોડ થઈ જાય છે, એટલા માટે આ બે બે પાટા વધારાના નાખી રહ્યા છે. આ જે છે કમાન દસ દસ છે એ ત્રણ સાડા ત્રણ ટન માટે સારું છે, પણ વધારે ભરતા હોય તો પછી આ બાર બાર પાટા થઈ જાય છે, બંને બાજુ બાર બાર.
મિત્રો, પાછલી કમાન બનાવી દીધી છે અને આગલી કમાનમાં કવર પાટો નાખવાનો છે. મિત્રો, કવર પાટોનો એટલા માટે જરૂર પડે છે કે મેઇન પાટો તૂટી જાય તો કવર પાટા પર આખી ગાડી રહે છે, એટલા માટે કવર પાટો નાખવો જરૂરી છે, એટલે કવર પાટો નાખી રહ્યા છે. મિત્રો, કમાન પાટા બનાવીને રેડી થઈ ગયા છે અને અત્યારે જવાનો છું ઘરે. મિત્રો, કમાન પાટા બનાવીને અત્યારે ઘરે જવા નીકળ્યો છું અને મિત્રો, આજે ખર્ચો ખૂબ જ થઈ ગયો, કારણ કે આગળ પાછળની ચારે ચાર કમાન બનાવી, સર્વિસ કરી. મિત્રો, અત્યારે કમાન નાખી છે એટલે ગાડીની હાઇટ બી વધી ગઈ છે અને ગાડી ઉછાળા મારે છે જોરદાર. પણ મિત્રો, જ્યારે લોડિંગ કરેલું હશે ત્યારે સારી રીતે ચાલશે.
મિત્રો, આપણે આજના વ્લોગને અહીં એન્ડ કરીએ છીએ. મિત્રો, મળીશું આવતીકાલના નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય, જય હિન્દ, જય ભારત.